આટું આયાથી તો મળવા, પણ આટુના ફેટ પાડી નાખો એટલે આખી જિંદગી કોઈ યાદ કરે આટુને કે આટું તો કોઈ દાડો મહેમાન ગતિ ના જવાય. બરાબર ફેટ કાઢી નાખું છું, ચા પાઈને ફેટ કાઢું, પછી રોટલા ખવડાવીને ચા પાઈને એડું કાઢો. લે આટું, લે લો, એટલે હા તમે તો આટું.
ચાલ લોકી લાડો
હા હા
તમે ભાગો, કોણ ભાગો?
હા, હું એમ ખેંચું છું. લો, આ તો નાખવાનો છે.
હું શું કરું? ખેંચો ખેંચો ખેંચો.
લો, નહીં ખેંચતા તો આટું ખેંચો ખેંચો.
આડો ભાઈ,
કરો પેલો લાવ
અમારે તમે તમારે થાય મોસો બોલાવવા પડશે પાટણથી, પાટણથી યાર.
ચોથી. લે આટું આટલા પાટણથી બોલાવાતા હશે તમે તો યાર.
તારે તમે યાર ભલા મોણા યાર, સેવા માણસો છો યાર.
સર લો,
એટલે કશું નહીં અંદર ભરે.
એટલે આટું મોય કોઈ હોય નહીં, જોજો પાછો.
આડું
હા,
વાંધો નહીં, કશું નહીં, હું ખેંચ ખેંચો.
પણ એ તો કાઢ્યો તો અમે શું અમારે હાળી એડી કોઈ ફરક ના પડત કોઈ. લો લો લો,
ફરક ના પડે પણ યાર ટાટા ના યાર. લો ખેંચો ખેંચો,
એવું કરો.
હો ખેંચો લો.
લો, ફર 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 આટું હું કેમ કરો?
હા બોલો.
એ મહા, હું કામ કરાવું?
હા, એટલે તું શું તારું કપાળ કોમ કરાવતો હશે? એટલે આટું કોઈ કઈ સમજાવો કે યાર, તાણે જે કરવાનું છે નહીં કરતો.
આડી કા આ ઠેલી ભાઈ તો મૂકી તો ખોળાય.
ભૂખ લાગી છે.
ભૂખલાજી ત્યાં પેલા પાપડી વળજી ખા વાત તારી
લા પાપડી ના ખાય યાર.
શાક તમારે કરવાનું હોય કોઈ.
કોના ઉપર થઈને જવા દે. આ શું છે?
આ તો શું છે
જવા દો.
શેણ છે શેણ
તમને નહીં ખબર હોય?
હા, જવા દો, તો મને ખબર છે સેતુર છે, જવા દો.
શેતુડી છે.
શાતુડો.
ના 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 કઈ યાર ભાઈ જાય આડું તો સોરી તો બેસ બેસ સોલે બેસો.
મેં હમ એ વાત એ હતી તમારે હાળી બેસી ગયો પાછો.
મારે હજુ પાણી ભરવા જાવ. હા,
આપણે આમાં ઉપર ચાલવાના પડે
એટલે એ એના પર તો નહીં ચડાવ, ઓમ ચડી જાય હોય.
એવું છે ને?
ઉભા રહો.
આ લાભ તો ઉખાડા કોઈ યાર, ખોટું થઈ લઈ
ઓના લીધે તો હું ઉજળો છું યાર.
એ વાત કુ, એ હારી ઉખાડ નાખો.
એ ના ઉખાડા યાર.
એ એ એ અમારો એટલે આટો આ ચે નખત્ર જન્મ્યો.
પછી ભાઈ યાર તમારે પાસે સોલે નહીં ને.
એમ કરો, આ સો પડી હળો મારો હેડ પેલો ટોટો આટલો ઉપર પદ બે હા, પેલા ટોટો છે ને થોડો
હા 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 તો બસ બે હડો સોલે.
એટલે
પાથરી નાખારો એટલે પાણી આવે હમણાં બહાર.
એટલે આ તો આડું છે કે મારો જમ છે?
કાકા, આપણી જેમ આયા છો ભાઈ,
હા
શું કરવા આયા છો?
ભેગા થવા આયા, કોઈ કામ કરવા નહીં આયા હોય.
આટું ઉપાડો ને આટું.
તમે તો યાર તેલ પાઈ ઘી કાઢો પાછો, એ ખાલી પાણી પાયું છે.
એટલે આટું
અને આવો તમે યાર મને ચો કોમ ભણાવો તમે કેજો મને.
કેમ શું છે તે?
એટલે આવું તો હું ભલામણ મારા ઘેરે કરતો નહીં. બોલો કોદાઓ મારા વર્ષે તેલ પાઈ ઘી કાઢે એવો છે, કશો વાંધો નહીં, નાસીને આવતો છું ખાલી ખેતર વસ્તુ બસ.
બસ આટું એટલે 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 લોબો કરવાનો છે.
હા બરોબર કરવાનું છે.
ઓવે,
હા તમે હવે બધું પડી ગયેલો એ હાલ હું ગોઠવું છું.
અરે
તમે ખાલી રોટલા પેલા બનાવજો, રોટલા બનાવજો.
રોટલા તો તૈયાર જ છે, સોળાન ફળીને શાક કરાવી દો.
ત્યાં આ તો હેડો ખાઈ હેડો, પેલા ખાઈ લઈએ. પણ
ખાવા ખાવા તો ખવરાય છે, પણ જુઓ તો ખરી છે અત્યારે આટલું વહેલું ભાવે યાર.
હવે પણ ભલા મણ તમે સમજતા નહીં, હું પિક્ચર મારા આઢુના એ રોટલા ખાવા આવ્યો છું અને તમે મને ઘડીક ના ઉપડાવશો અને ઘડીક ટોટો ભરાવો છો અને ઘડીક આ કરાવો.
ના તમે કરેવા છો એટલે તમને ભળાવું છું, મારાથી નહીં થતો ને એટલે તમને ભળાવું છું ભલામણ.
કંટાળી કંટાળી ઘેરથી નીકળ્યો હોય. એટલે પણ હદ હોય, તમે નહીં પોણી પાયું કે નહીં રોટલા ખવડાયા.
એટલે ફળિયું પાડું હું
એટલે ફળી હાલી આપણે જે પડ્યું ખાવા એ ખાઈ હજી તૈયાર.
પણ હજી આ લઈ જા હતા ને શાકભાજી બનશે કે એ અમને તૈયાર પડી છે.
મારો વર્ષ હાલ તો કે રોમેન્ટ પડી તૈયાર પડી છે અને હવે કે જહા તાર બનશે. એટલે આ તો પણ લે અડજી યાર, ખાવાની પડી તૈયાર.
તો તમે ના કશું હું લેતા આવું ફળિયું, તમે બેહોડ આપેલું પડ્યું ને થોડોક પેલા પડે થોડો સાઈડમાં કરો પર હું ફળી વેન લાવું.
હા
પેલો મોસો ની થોડો સાઈડમાં કરો પર.
વર્ષે એક ઘડી વાર કર નહીં કરતો ઘડી વાર. કશો વાંધો નહીં. હાર્દિકા તારો માહલો મને આવ્યો ને તારનો કામ કરાવે છે, કડી નળ ફેવરાવે છે, કડી ટોટા પડાવે છે ને કડી હાલ કે હાલપુડી પાણી લાવું છું શાક બનાવો. એક ખાલી પાણી પીધું છે એમાં આટલું કામ કરાવ્યું અને મને કામ ઉઠે અને કદાચ રોટલા ખવડાવે છે તો શું કરે છે? આપણે કામ કરે એના જાય ક્ષેત્રમાં આ બે રફુ થઈ જઈએ અને ખેતી રોટલા ખાઈએ. હા મારા વર્ષે લોહી પીજો.
એ આટો બે હું ફળિયું પાડું છું. આટો એ આટો
ના તમે હવે ખાજો.
લે બે બે
ના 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 ખાજો ખાજો ઘેર.
એ માલા રોટી ખા.
એ આટો હતા રોટલાના વસૂલ કરો પણ આટું રોટલા ખાવા ના રહ્યો, આટું હાઈણ ફોડી ગયો. આવા મહેમાન આવે ને તો મારે મજા આવી જાય, કેમ કે કોમે કરતા રહે ને ખાતા ખાવા તો ના રહે પણ કોમ તો થઈ જાય કે ને. જો આપણે ઘડીક રહ્યા હતા બધું કોમ થઈ ગયો મારે, પણ મારે આટલું એવો હોશિયાર નીકળ્યો ને મારો પેલો મારે જ જોડે પહેરી ગયો, મારે જોડે પહેરે હૈણ સકર થઈ ગયો. અરે તો બધા ફોન ભરાઈ દો તાર આખી જિંદગી યાદ આવશે આટુને કે આટુને તો ભેગું થવા જવાય કે ના જવાય. ના મોસો થોડો વળે કરી દઉં, હલાર આટો આવે તે દાડા મોસો કપે કરાવવો છે, બીજું કોઈ નહીં.
હા હા.
બસ આડો હવે કુદાડો આટો આવશે ને જિંદગી ભર.